આત્મીય શ્રોતાજનો, નમસ્કાર. બધા સાતામાં છો? આજકાલ કરતાં કરતાં ચોમાસાના 30 દિવસ પસાર થઈ ગયા. આપણે સૌ સાથે મળી કરી ધર્મ ચર્ચા કરી રહ્યા છીએ. ધર્મ ચર્ચામાં અત્યારે આપણે જે ચરિત્ર લીધો છે, કથા લીધી છે, એ કથાની સાથે સાથે બીજી વાતો પણ ધર્મ ચર્ચામાં આપણે ચર્ચી રહ્યા છીએ. આજના પ્રવચનની શરૂઆત શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકા, આમાં વિવિધ પ્રકારના શ્લોકો રહેલા છે. આ શ્લોકોમાં સાધકને કેવી સાધના કરવી જોઈએ અને સાધના દરમિયાન સાધકમાં કઈ કઈ વસ્તુ આવવી જોઈએ એ બાબતમાં શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકામાં ચર્ચા કરેલી છે. તો આજે એમાંથી આપણે એક શ્લોક લઈ કરી આપણી વાતને આગળ ચલાવીએ. યથા યથા કાર્ય સતામ કુલમ વૈ કુત્રાપી નો વિશ્રમતિ હચિત્તમ તથા તથા તત્વમિદં દુરાપમ હૃદિ સ્થિતમ સાર વિચારહીનૈ. આ શ્લોકમાં કહે છે કે જેમ જેમ માણસ સેંકડો કાર્યોમાં વ્યગ્ર હોવાથી કોઈ પણ એક સ્થાનકમાં એનું ચિત્ત વિશ્રાંતિ પામતું નથી. આ પહેલી વાત. માણસ 17 વાતોમાં વ્યગ્ર હોય, ઉલઝાયેલો પડ્યો હોય, વ્યસ્ત પડ્યો હોય, મારે આ કરવું છે, મારે તે કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઢીકણું કરવું છે, મારે આ કરવું છે, આમ કરવું છે, આમ સતત સતત અનેક કાર્યોને એણે મનમાં લીધેલા હોય. આના કારણે એનું ચિત્ત છે વિશ્રાંતિ ન પામે. એ ગમે ત્યાં બેઠેલો હોય તો પણ સતત ગણમથલ ચાલુ પડી હોય. આ કામ આટલું બાકી છે, આ કામ હજી કરવાનું છે, આ કામ શરૂ કરવાનું છે, આ કામ આમ કરવાનું છે, આ કામ ફલાણા માણસને સોંપવાનું છે, આ કામ ઢીકડા માણસને સોંપવાનું છે, હજી ઘઉં આવ્યા નથી, લોટ પીસાવાનું છે, હજી મગ નથી આવી, મગની દાળ બનાવવાની છે, આમ કરવું છે, તેમ કરવું છે, ફલાણું કરવું છે, આમ વ્યગ્ર રહે મન.
અને વ્યગ્ર હોવાને કારણે ચિત્ત વિશ્રાંતિ ન પામે. અત્યારે જનરલી આપણે જોવા જઈએ તો આપણા બધાના મન કેવા રહેલા છે? વ્યગ્ર રહેલા છે. જોકે હમણાં તો તમને શાંતિ છે, કાંઈ રસોઈ બસોઈ બનાવવાની જરૂર નથી. હવે રસોઈ ન હોય તો બીજી કાંઈક વાતો આ મગજમાં પડી હોય, આમ કરવાનું, તેમ કરવાનું, ફલાણું કરવાનું, ઢીકણું કરવાનું. આના કારણે માણસ કાર્યોમાં એટલો વ્યસ્ત રહે. ઘણી વખત કામ ન હોય પણ જંજાળ લઈને બેઠો હોય, કામ કાંઈ ન કરતો હોય. ઘણા લોકો છે ઓટલે બેઠેલા હોય અને તડાકા ભડાકા મારતા હોય, પણ એ એટલા વ્યગ્ર રહેલા હોય, કામ પણ કાંઈ કરતા ન હોય, તે છતાં પણ એના મનમાં એટલા વિચારો પડ્યા હોય, એટલા વિચારો પડ્યા હોય, એના કારણે એનું ચિત્ત ક્યારે પણ વિશ્રાંતિ ન પામે. હવે ચિત્ત વિશ્રાંતિ ન પામે તો શાંતિ ક્યાંથી મળે? હા, વસ્તુથી અને સાધનોથી આજ સુધીમાં ક્યારે પણ કોઈને શાંતિ મળી નથી અને મળવાની નથી. આપણે એમ કહીએ કે સાધનોથી સુખ શાંતિ મળે તો સાધનો તો ચક્રવર્તીઓ પાસે બહુ હતા અને એમના સાધનોની સામે આપણા સાધનો તો કોઈ વિષાત્મા નથી, બિલકુલ વિષાત્મા નથી. અગર સુવિધાથી અને સાધનોથી શાંતિ મળતી હોય તો એ શાંતિ ઘણા રાજા મહારાજાઓ પણ લઈ શકત, ઘણા ચક્રવર્તી બલદેવ વાસુદેવ વગેરે લઈ શકત, પણ મળી નથી. માણસ સતત કામના વિચારોમાં એટલો વ્યગ્ર રહેલો હોય છે. આપણે ત્યાં એક કહેવત છે, પાઈની પેદાશ નહીં અને ઘડીની ફુરસદ નહીં. આ માણસ દોડાદોડી કરતો એટલે આપણને એમ લાગે કે આ કેટલા કામ કરતો હશે, પણ હકીકતમાં એકે કામ કરતો ન હોય, આમ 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 ચાલુ પડ્યું હોય. એટલે ઘણી વખત આપણે મજાકમાં પણ ઘણા લોકોને કહીએ કે પાઈજી પેદાશ નાય ને ઘડીજી ફુરસદ નાય. તો આપણે ન બોલીએ, કારણ કે દિનેશ પણ કામ કરે છે, નથી કરતો એમ નહીં, ઘણા કામ કરે છે, નાના મોટા તમે જે પણ કહો ને ખુશાલભાઈ એ ના ન પાડે, ભલે પછી કામ ઠેલી દે ખરો પણ હા પાડી દે. આ એનું નેચર બહુ સારું છે. તો આપણે દુનિયાની વાત કરીએ છીએ, દિનેશભાઈની વાત નથી કરતા, સમગ્ર દુનિયાની વાત કરીએ છીએ કે સમગ્ર દુનિયાના માણસોની હાલત કેવી છે કે અનેક કાર્યો સાથે લીધેલા છે. ઘણા લોકો બહુ સિસ્ટમેટિક રહેલા હોય, કામ પર કામ, કામ પર કામ વ્યવસ્થિત કરતા હોય, એના કારણે એના માનસમાં વિચારોની વ્યગ્રતા ન હોય અને વિચારોની વ્યગ્રતા ન હોવાને કારણે એનું ચિત્ત વિશ્રાંત પામેલું હોય, અને વિશ્રાંત પામેલું જો ચિત્ત હોય તો માણસ હરેક કામ સ્ટેપ બાય સ્ટેપ કરતો રહેતો હોય, ક્યાંય કામમાં ગડબડ ન કરે. એવા ઘણા લોકો આજે રહેલા છે કે એકદમ સવારથી લઈ કરી અને સાંજ સુધીની આખી દિનચર્યા બનાવી લે, દિનચર્યામાં વચ્ચે વચ્ચે કામ આવતા હોય તો એને પણ ઉમેરી લે, પણ એટલા વ્યવસ્થિત રહેલા હોય, ટાઈમ ટુ ટાઈમ બધું કરતા હોય. અને જે લોકો મનમાં અનેક વિચારોને કારણે વ્યગ્રતા રાખેલી હોય એ હિકડો કામ કરીએ બ્યો કામ ભોલે, હિકડો કામ કરીએ બ્યો કામ ભોલે, એક કામ કરે બીજો કામ ભૂલે, એક કામ કરે બીજો કામ ભૂલે. એટલે ઘણા લોકો પાસેથી આ શીખવા જેવું છે. એકદમ વ્યવસ્થિત પ્લાન બનાવે કે આપણને આ કામ કરવાના છે. ઘણા માણસો છે ને ટાણા પર દોડાદોડી કરે. પહેલાં જ્યારે નવરા બેઠા હોય ત્યારે કાંઈક વ્યવસ્થિત ગોઠવે નહીં, પછી ટાણા પર અડધા કામ થાય, અડધા કામમાં લોચા થાય, ગડબડો ઊભી થાય. પછી એને વિચાર આવે કે હી ભૂલી ગયો છે આવું, હી ભૂલી ગયો છે આવું, હી ભૂલી ગયો છે. એટલે માણસ નિરાતે વ્યવસ્થિત આયોજન કરે તો ગડબડો બહુ ઊભી ન થાય, મન પણ વ્યગ્ર ન રહે અને આના કારણે ચિત્ત છે વિશ્રાંતિ પામે. પણ જનરલી માણસોની સિસ્ટમ શું રહેલી છે? અનેક કાર્યો સાથે લઈ કરી અને એટલા વ્યગ્ર બની જાય. એક તો બિઝી હોય અને બીજા વ્યગ્ર હોય. બિઝી એટલે તો આપણે શું સમજીએ, શું કહેવાય બિઝીને? વ્યસ્ત. ઠીક છે, આપણે સમજીએ વ્યસ્ત હોય, વ્યસ્ત હોવા જોઈએ પણ વ્યગ્ર ન હોવા જોઈએ. અગર વ્યગ્ર હોય તો એનું મન વિશ્રાંત પામેલું ન હોય. તો પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે જેમ જેમ માનવ સેંકડો કાર્યોમાં વ્યગ્ર હોવાથી કોઈ પણ એક સ્થાનમાં તેનું ચિત્ત વિશ્રાંતિ પામતું નથી. એક ઠેકાણે એનું ચિત્ત વિશ્રાંતિ ન પામે. થોડી વાર માળા લે, એ અડધી પડધી ગણે ન ગણે, વીંટી અને કોથળીમાં નાખી દે, ફરી થોડી વાર અનુપરી ઉપાડે, અડધી ગણે ન ગણે, એ પાછી પાકીટમાં મૂકી દે, થોડી વાર ચોપડી વાંચે ન વાંચે, એક પાનું વાંચે ન વાંચે, ત્યાં પાછી ચોપડીને રાખી દે. આ રીતે માણસનું ચિત્ત છે ને ડહોળાયેલું હોય. અને ઘણી વખત મને તમને ધર્મ વ્યવસ્થિત કેમ દેખાતું નથી, એનું એકાદ કારણ એ પણ હોઈ શકે છે કે આપણું મન અનેક કાર્યો લઈ કરી અને વ્યગ્ર બની ગયો છે. એના કારણે ચિત્તને જે વિશ્રાંતિ જોઈએ એ ચિત્તને વિશ્રાંતિ મળતી નથી. બીજી વાત કરે છે, તેમ જેના હૃદયમાં સારા સારનો વિચાર નથી એવા આત્માને સાર તત્વની પ્રાપ્તિ દુર્લભ છે. એક વાત કરી, પછી બીજી વાત કરે છે કે ઘણા લોકો છે એને સારા સારનું કાંઈ છે જ નહીં.
લીધો લાકડો ને કીધો મેરાયો, થીએ તો થીએ, નકા હી ગડો ને હી વાણિયાણી, બધું પડતું મૂકી દે, હાલ્યા જાય. જે માણસના હૃદયમાં સારા સારનો વિચાર નથી એવા આત્માને સાર તત્વની પ્રાપ્તિ દુર્લભ છે. સારા સારનો વિચાર, આ સાર છે, આ અસાર છે, આ અસાર છે, આ સાર છે, એવા જેની પાસે વિચાર નથી, નિર્ણય શક્તિ નથી. ધર્મ છે આપણને આ પણ શીખવાડે છે, ધર્મ તત્વની વાતો આપણને આ શીખવાડે છે, સારા સારનો નિર્ણય કરતા થાઓ. કઈ વસ્તુ સારી છે, કઈ વસ્તુ ખરાબ છે, કઈ લેવાથી નુકસાની થાય છે, કઈ લેવાથી નુકસાની નથી થતી વગેરેનું પણ તમે વિચાર કરો. જેની પાસે સારા સારનું જ્ઞાન નથી, જેની પાસે સારા સારના વિચાર નથી, તે આત્મા ખરા તત્વની તે આત્માઓ ખરા તત્વની પ્રાપ્તિ કરવામાં દુર્લભ રહેલો છે. તે આત્મા ખરા તત્વને પામી શકતો નથી, એના માટે ખરો તત્વ કઠિન રહેલો હોય છે. સારા સારનો વિવેક હોય તો જ પ્રાણી અસાર કાર્યનો પરિહાર કરી સારભૂત કાર્યોમાં ચિત્ત લગાડે છે, એથી ચિત્ત વિશ્રાંતિ પામે છે. જે માણસ પાસે એક નિર્ણય શક્તિ છે કે આ વસ્તુ સારી છે, આ વસ્તુ પકડવા જેવી છે, આ વસ્તુ જીવનમાં અપનાવવા જેવી છે, આવી નિર્ણય શક્તિ જેની પાસે છે એ અસારને પરિહાર કરશે. પરિહાર મતલબ શું કરશે? અસારને છોડી દેશે અને સારભૂત જે વસ્તુ રહેલી હશે એમાં ચિત્તને પરોવશે. અને આવું જે કરે છે, સારમાં જે ચિત્તને પરોવે છે તે વ્યક્તિનું ચિત્ત વિશ્રાંતિ પામે છે અને આત્મ સ્વરૂપની ઉપલબ્ધિ થાય છે. આના કારણે જીવને, આત્માને આત્મ સ્વરૂપની ઉપલબ્ધિ થાય, એટલે આત્મ સ્વરૂપની પ્રાપ્તિ થાય. કયા વ્યક્તિને આત્મ સ્વરૂપની પ્રાપ્તિ થાય? કે જે વ્યક્તિ સાર તત્વને પકડે, સાર તત્વને પકડ્યા પછી એ સારભૂત તત્વમાં ચિત્તને લગાડે, ચિત્તને લગાડ્યા પછી એનું ચિત્ત વિશ્રાંતિ પામે. એક વસ્તુમાં આપણો ચિત્ત સ્થિર થાય ને તો કામ થાય આપણું. તમે તો સંસારી છો, તે તમારું તો ચિત્ત એકાગ્ર થવું બહુ મુશ્કેલ છે, પણ સાધુ સંતોને કાંઈ નથી તે છતાં પણ સાધુ સંતોના ચિત્ત પણ વ્યગ્ર છે, એકાગ્ર નથી. એ તમારી જેમ અમે લોકો પણ 17 કામ લઈને બેઠા હોઈએ, પછી હાલત કેવી થાય? ધોબીના કૂતરા જેવી, ન ઘરના ને ન ઘાટના, ન આ બાજુ ન પેલી બાજુ. તો આ બધું પકડવું, સાર તત્વ જીવનમાં સમજવું, સાર તત્વ જીવનમાં અપનાવવું, એ જેમ જેમ આપણે જ્ઞાનમાં આગળ વધીએ, સમજમાં આગળ વધીએ, તેમ તેમ આપણે આ વસ્તુને પકડી શકીએ. અને આ વસ્તુ પકડાય તો આપણો ચિત્ત વિશ્રાંતિ પામે, ચિત્ત વિશ્રાંતિ પામે તો આત્મ સ્વરૂપની પ્રાપ્તિ આપણે કરી શકીએ.
જોઈ લો, આ શિવકુમાર, એનું ચિત્ત વ્યગ્ર છે કે નહીં? શિવકુમારનું ચિત્ત વ્યગ્ર છે કે નહીં? બિલકુલ નથી. એણે જીદ નથી કરી. પાંજી કચ્છી મેં ચવા જાય ઝંડો ના થયો કે મૂકે એ જ કહેણું જાય. એને સારભૂત વસ્તુ સમજાઈ છે અને સારભૂત વસ્તુ સમજાયા પછી ચિત્ત એમાં લગાડ્યો છે અને ચિત્ત એમાં લગાડ્યા પછી એને આત્મ સ્વરૂપની ઝાંખી થઈ છે. ભલે એ સાધુ નથી બન્યો, પણ એનામાં સાધુતા આવી ગઈ છે. આપણે ગઈકાલે ક્યાં સુધી વાત કરી આ શિવકુમારની? એનો મિત્ર ધર્મેશ એને સમજાવવા માટે બહુ કોશિશ કરી, પારણું કર, પારણું કર, પણ આમ સીધે સીધું પારણું કર એમ ન કીધું. બધી વાતો એને સમજાવી કે તારામાં સાધુતા છે, તારામાં કસાય નિવૃત્ત થયા છે. અગર તારામાં કસાય નિવૃત્ત થયા ન હોય તો હું એ પણ કહી શકું છું, કારણ કે કલ્યાણ મિત્ર છું તારો. ખાલી શાબાશ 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 તને નહીં કહું કે બહુ સારું છે. જ્યાં જ્યાં ત્રુટી લાગશે ત્યાં કને કલ્યાણ મિત્ર તરીકે હું તારા માટે આંગળી ચીંધીશ, અંગુલી નિર્દેશ કરીશ કે દોસ્ત અહીંયા ભૂલે જ છે. કેવો દોસ્ત સરસ છે. હા, કોક દોસ્ત એવા હોય અધર્મમાં ખેંચી જાય અને કોઈક દોસ્ત એવા મળે કે માણસ અધર્મમાં પડેલો હોય ત્યાંથી ખેંચી કરી અને ક્યાં મૂકી દે? ધર્મમાં મૂકી દે. તો દોસ્ત કેવા સારા? દારૂ પીવડાવે એ સારા દોસ્ત કે દારૂમાંથી મુક્તિ અપાવે એ દોસ્ત સારા?
સાચી સમજણ આપે એ.
સાચી સમજણ આપે એ દોસ્ત બેસ્ટ. એક વિચારક કહે છે, જીવનમાં અમુક મિત્રો અરીસા અને પડછાયાની જરૂર, પડછાયા એક અમુક મિત્રો એવા રાખવા જેવા છે જીવનમાં જે અરીસા જેવા હોય અને પડછાયા જેવા હોય, કારણ કે એવા મિત્ર આપણા જીવન માટે બહુ જ ઉપયોગી બને. એક અરીસા જેવા અને બીજા પડછાયા જેવા. કઈ રીતે અરીસા જેવા? આપણે અરીસામાં આપણું મુખ જોઈએ, આપણો ચહેરો જોઈએ તો અરીસો આપણો જ છે, આપણે ખરીદ્યો છે 5-25 રૂપિયામાં, તો એ અરીસાને એમ નથી કે આ મારો માલિક છે તો એ ગમે તેવો ખરાબ દેખાતો હોય એને સારો હું દેખાઉં, બતાવું કે તું કેટલો સારો છે. અરીસો ક્યારે પણ ભેદભાવ કરતો નથી. ગમે તે વ્યક્તિ અરીસાની સામે ઊભો રહે, ચાહે માલિક હોય ચાહે માલિક ન હોય, પણ અરીસો કહે છે તું જેવો છે તેવો હું તને બતાવું છું.
અરીસો ક્યારે પણ જૂઠું બોલે નહીં. બોલે અરીસો? અગર અરીસો જૂઠું બોલે ને તો રમીલાબેન એના ટુકડે ટુકડા કરીને આપણે ઉકરડા પર ફેંકી દઈએ. અરીસો ક્યારે જૂઠું બોલતો નથી. આપણે જેવા હોઈએ તેવો બતાવે આપણને. તો મિત્ર પણ એવા બનાવવા જેવા છે કે અરીસા જેવા હોય. જેમ અરીસો જેવા છીએ તેવા આપણને બતાવે, તેમ મિત્રો પણ એવા હોવા જોઈએ કે આપણે જેવા હોઈએ તેવા આપણને બતાવે. ઘણી વખત ઘણા મિત્રો આપણને એવા મળી જાય, ખુશામત કર્યા કરે કે વાહ ભાઈ વાહ, તમે એટલે માપર ગામમાં તમે ના કરેલા છો, પછી બહાર જઈને કે કોર નાક મૂંધો. આવા મિત્રો, બે રૂપવાળા જે મિત્રો છે એ મિત્રો હકીકતમાં માણસને ડુબાડી નાખે, નુકસાની કરે. એક અરીસા જેવા મિત્રો ક્યારે જૂઠું ન બોલે. આપણામાં જે ત્રુટીઓ રહેલી હોય એ ત્રુટીઓ આપણી સામે મૂકી દે. આ શિવકુમાર, એક શિવકુમારને ધર્મેશ એકે એક વાત સ્પષ્ટ કરે છે. આમાં ક્યાંય પણ એની ખુશામત કરવા માટે ધર્મેશે કોશિશ કરી નથી. અને ધર્મેશ પોતે જ્ઞાની છે, સમજદાર છે, ઘણા સાધુ સંતોની સાથે સત્સંગમાં રહ્યો હતો અને એના કારણે એને જ્ઞાન મળ્યું છે. એ જ્ઞાનનો અત્યારે ઉપયોગ કરી રહ્યો છે. ને શિવકુમારને હરેક બાબતમાં સમજણ આપી. કેવી એક સરસ મજાની સમજણ આપી કે એવા ઘણા સાધુઓ થઈ ગયા છે જે કેશ લુંચન કરતા હોય પણ કસાયોનો લુંચન કર્યો ન હોય, તો એવા ઘણા સાધુઓ ભવોમાં ભટક્યા છે. શિવ, આપણે વેશ પહેરીએ તો જ આપણે સારા બનીએ એ સારું હોઈ પણ શકે, ન પણ હોઈ શકે. આપણને તો કામ શું કરવાનું છે? કસાય લુંચન કરવાનું છે. કેશ લુંચન તો એક વ્યવહાર છે, કસાય લુંચન એ ખરેખરી આધ્યાત્મિકતા રહેલી છે. અત્યારે આપણે જોવા જઈએ ને તો આપણે બધા છે અત્યારે જે ધર્મ ધ્યાન કરીએ છીએ ને ઉપર છલી રીતે કરીએ છીએ. તમે, અમે, આપણે બધાએ બધું ઉપર છલી રીતે, અંદર તરફ આપણી નજર નથી. કસાયો મારામાં ઘટ્યા કે ન ઘટ્યા? 10 વર્ષ પહેલાં મારી કસાયોની હાલત જેવી હતી તેવી અત્યારે 10 વર્ષ પણ કસાયોની હાલત છે. એમાં ઇંચ માત્ર પણ, થોડો માત્ર પણ કસાય નબળો પડ્યો નથી. આપણે ડાયકે ડાયકે વિચારીએ તો પણ આપણામાં જો પરિવર્તન આવી ગયું હોય તો ધર્મ આપણને લેખે લાગે. પણ ડાયકા, 2 ડાયકા, 3 ડાયકા પસાર થયા પછી, અનેક ક્રિયાઓ કર્યા પછી આપણા કસાયમાં જરા માત્ર પણ કાંઈ કસાય હટ્યા ન હોય તો સમજવાનું કે ક્યાંક અધુરાશ છે, ક્યાંક ધર્મ ધ્યાનમાં ખામી રહેલી છે. ઘડીએ ઘડીએ હું ક્રોધ કરું છું, ગમે ત્યારે ક્રોધ કરું છું, જેની તેની સામે ક્રોધ કરું છું, નાના નાના વિષય લઈને ક્રોધ કરું છું, નાની નાની વાતો માટે ક્રોધ કરું છું. કેમ?
40 વર્ષ પહેલાં હું ક્રોધ કરતો હતો ને 40 વર્ષ પછી પણ ક્રોધ કરું છું, કાંઈ પરિવર્તન મારામાં ના આવ્યું. અગર મારામાં આવા કોઈ પરિવર્તન ના આવ્યા હોય તો સમજવાનું કે ક્યાંક આપણી કચાશ રહેલી છે, ધર્મની કચાશ નથી, ધર્મ ધ્યાનની કચાશ બિલકુલ નથી. તો આ બધું સમજાવ્યું, કેસ લુંચન અને કસાય લુંચન.